મારા ભાવિ પતિએ મારી સાથે લગ્ન કરવાનો ઇનકાર કર્યો. શરમ અને બદનામીથી ડરીને મારી માતાએ મારા લગ્ન તે છોકરા સાથે કરાવી દીધા, જેને હું ટ્યુશન ભણાવતી હતી. તે ફક્ત 18 વર્ષનો હતો. આ બધું જોઈને હું રડતી સૂઈ ગઈ. જ્યારે હું સવારે ઉઠી ત્યારે મેં નક્કી કર્યું કે હું તે છોકરા સાથે વાત કરીશ અને છૂટાછેડા લઈશ, કારણ કે હું તેને બાળક માનતી હતી. પરંતુ ગઈકાલે રાત્રે જ તેણે મારી સાથે કંઈક એવું કર્યું કે... તો મિત્રો, નમસ્તે, તમારા બધાનું સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ પર. હું તમારી સામે એક દુઃખદ અને હૃદયસ્પર્શી વાર્તા લઈને આવી છું. જો તમને આ વાર્તા ગમતી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો. તો ચાલો વાર્તા શરૂ કરીએ. આજે મારા લગ્ન છે અને હું મારા લગ્નથી ખૂબ જ ખુશ છું. હું યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું અને હું એક ગરીબ પરિવારમાંથી છું, પરંતુ મારા માતા પિતાએ મને ખૂબ સારું શિક્ષણ આપ્યું છે. તેથી જ હું મારી યુનિવર્સિટીની સૌથી આશાસ્પદ વિદ્યાર્થી હતી. યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વખતે હું એક છોકરાના પ્રેમમાં પડી ગઈ. તે ખૂબ જ આકર્ષક અને સારો છોકરો હતો. તેને પણ હું ગમતી હતી. હું એટલી સુંદર હતી કે મને જોનાર કોઈ પણ છોકરો મારા પ્રેમમાં પડી જતો. પણ મને ફક્ત મોહિત જ ગમતો હતો. અમે એક વર્ષ પહેલાં યુનિવર્સિટીમાં મળ્યા હતા. તે ત્યારે જ ત્રીજા સેમેસ્ટરનો વિદ્યાર્થી હતો અને મોહિતે મને મારો ક્લાસ શોધવામાં પણ મદદ કરી હતી. ત્યારે હું તેને મળી, પણ મને તેનો સ્વભાવ અને એનાથી પણ વધારે ગમ્યો. પછી ધીમે ધીમે અમારી વાતચીત વધવા લાગી અને તેણે મને પ્રપોઝ કર્યું. તે દિવસે મારી ખુશીનો કોઈ પાર નહોતો અને મેં મારા ટ્યુશન સ્ટુડન્ટને રજા પણ આપી દીધી, કારણ કે હું મોહિતનો વિચાર મારા મનમાંથી કાઢી શકી ન હતી. મેં તેને કોઈ જવાબ આપ્યો નહીં, પણ હું ઈચ્છતી હતી કે અમારો સંબંધ મજબૂત બને અને તે મારી સાથે લગ્ન કરે. તેથી બીજા દિવસે મેં મોહિતને આ વાત કહી અને તે તરત જ વાત માટે સંમત થઈ ગયો. પછી ઘરે આવીને મેં મારી માતાને બધું કહ્યું. પછી મારી માતાને ડર હતો કે મારા પિતા કંઈક કહેશે, કારણ કે તે જૂના વિચારો ધરાવતા માણસ હતા, કે પિતા મારી ઈચ્છાને માન આપશે કે નહીં. પણ તેવી જ રીતે પિતાએ મોહિત સાથેના મારા સંબંધને સ્વીકાર્યો અને તે જ રીતે ત્યારે મેં મોહિતને આ વાત કહી અને લગભગ એક અઠવાડિયા પછી તેનો પરિવાર અમારા ઘરે સંબંધ વિશે વાત કરવા આવ્યો. આ બધું આટલી ઝડપથી અને આટલી સંપૂર્ણ રીતે કેવી રીતે થઈ શકે? મારા માટે આ બધું એક સપનાથી ઓછું નહોતું. મારું સપનું હતું કે જ્યાં પ્રેમ હોય છે ત્યાં સમાજ અવરોધ બની જાય છે. મારી વાર્તામાં આવું કંઈ જ બન્યું નહીં. હું ઈચ્છતી હતી કે મારી વાર્તાનો આ રીતે સુખદ અંત આવે.
મારા પરિવારને મળ્યા પછી મને થોડું વિચિત્ર લાગ્યું. મને લાગ્યું કે કદાચ મારી સાસુ આ સંબંધથી ખુશ નથી. પરંતુ મેં આ વાતને અવગણી, કારણ કે તે સમયે હું મારી ખુશીની સામે બીજું કંઈ જ જોઈ શકતી નહોતી. તે મારી ખુશીથી ખુશ નહોતી. લગભગ 3 મહિના પછી અમારા લગ્નની તારીખ નક્કી થઈ ગઈ અને આ 3 મહિના જોયા પછી પણ હું હવે મોહિતની દુલ્હન બનવાની હતી. પછી અચાનક મારા લગ્ન તૂટી ગયા અને મારા લગ્ન તૂટવાને કારણે મારું હૃદય સંપૂર્ણપણે તૂટી ગયું. મારી માતા પણ બેહોશ પડી ગઈ. પછી લગભગ એક કલાક પછી માતાને હોશ આવ્યો. તે જ સમયે રવિની માતા સવિતાબેન મારી માતા પાસે આવી અને તેને સાંત્વના આપવા લાગી. મિત્રો, હું તમને જણાવી દઉં કે રવિની માતા અને મારી માતા ખૂબ સારા મિત્રો હતા. રવિની માતા હંમેશા મારી માતાને દરેક મુશ્કેલીમાં સાથ આપતી. પરંતુ મને ખબર નહોતી કે સવિતા આંટી મારી માતાને કહેશે કે તે મારા લગ્ન તેના પુત્ર રવિની સાથે કરવા માંગે છે. સવિતા આંટીએ આ કહ્યું. મારી માતાને પણ સાચું લાગ્યું અને વધુ વિચાર્યા વિના તે આ માટે સંમત થઈ ગઈ. તેથી જ્યારે મને આ વિશે ખબર પડી ત્યારે મારા આખા ઘરમાં હોબાળો મચી ગયો, કારણ કે હું મારા પોતાના ટ્યુશન વિદ્યાર્થી સાથે કેવી રીતે લગ્ન કરી શકું? અને ગમે તે હોય, રવિ ફક્ત 18 વર્ષનો હતો, તો તે આ સંબંધ માટે કેવી રીતે સંમત થશે? શું તે આ સંબંધની જવાબદારી સમજી શકશે? પરંતુ મને ખબર નથી કે મારી માતા અને સવિતા આંટીએ આ કેમ સમજી શક્યા નહીં. પછી મેં તેમને આ સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ મારી માતાએ મારી વાત બિલકુલ સાંભળી નહીં. તેનાથી વિપરીત મારી માતાએ મને ધમકી આપવાનું શરૂ કર્યું. તેણે કહ્યું કે જો હું આ લગ્ન માટે સંમત નહીં થાઉં તો હું મારી માતાનો મૃત ચહેરો જોઈશ. પછી માતાની જેમ પિતા પણ કોઈક રીતે મારા લગ્ન રવિની સાથે કરાવવા માટે સંમત થયા અને મને સમજાવવા લાગ્યા. પણ મેં સ્પષ્ટ કહ્યું કે હું મારા પોતાના ટ્યુશન વિદ્યાર્થી સાથે લગ્ન કરી શકતી નથી. આ પછી પણ તેઓએ બળજબરીથી મારા લગ્ન તેની સાથે કરાવી દીધા. લગ્નના શપથ લેતી વખતે મારી આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા અને મારા પગ પણ મને સાથ આપી રહ્યા ન હતા. ત્યારે પણ હું સમજી શકતી ન હતી કે શું થઈ રહ્યું છે. આ રીતે અમારા લગ્ન થયા. પછી વિદાયનો સમય આવ્યો અને મારા માતા પિતાએ મને આશીર્વાદ આપ્યા અને મને વિદાય આપી. પછી મને લાગ્યું કે હું કોઈ પણ રીતે તેમના જીવનમાં તેમના માટે આવી છું, ભલે તે કોઈની સાથે ન હોય. એવું નથી કે રવિ સારા પરિવારનો છોકરો નહોતો. રવિ ખૂબ જ સારા પરિવારનો છોકરો હતો.
સવિતા આંટી મને ખૂબ પ્રેમ કરતી હતી અને રવિ પણ તેમનો એકમાત્ર દીકરો હતો. સવિતાબેન પાસે ઘણી મિલકત હતી અને રવિને તે બધું મળવાનું હતું. ગમે તેમ વિદાય પછી જ્યારે હું તેમના ઘરે પહોંચી ત્યારે તેમણે મારું ખૂબ જ સ્વાગત કર્યું. હું આ બધી બાબતો માટે તૈયાર નહોતી. કોઈક રીતે ધાર્મિક વિધિઓ પૂર્ણ કર્યા પછી સવિતા આંટી મને રૂમમાં બેસાડીને બહાર ગયા. પરંતુ તે રાત્રે રવિ આખી રાત રૂમમાં આવ્યો નહીં. પછી હું રડતી સૂઈ ગઈ અને પછી મેં નક્કી કર્યું કે હું રવિને છૂટાછેડા આપવાનું કહીશ. બીજા દિવસે સૂર્યના કિરણોએ મને જગાડી અને જ્યારે મેં મારી આંખો ખોલી ત્યારે મેં જોયું કે રવિ મારા પગ પાસે બેઠો હતો. રવિ, મને છૂટાછેડા આપી દે. મારા શબ્દો સાંભળીને તે સ્તબ્ધ થઈ ગયો અને મને હાથ પકડીને એક રૂમમાં લઈ ગયો. જ્યારે તેણે રૂમનો દરવાજો ખોલ્યો ત્યારે હું ગુસ્સે થઈ ગઈ, કારણ કે રૂમની દરેક જગ્યા મારા ફોટાથી ભરેલી હતી. આ જોઈને મેં તેને પૂછ્યું, આ બધું શું છે? પછી તેણે કહ્યું, હું તને પહેલેથી જ પ્રેમ કરું છું. આ પ્રેમ નથી પણ સાચો પ્રેમ છે. હું તારા વિના રહી શકતો નથી. જ્યારે તું કોઈ બીજાની દુલ્હન બનવાની હતી ત્યારે મને લાગતું હતું કે હું મરી જઈશ. મને એવું લાગતું હતું કે હું આખી રાત સૂઈ શકતો નહોતો. પછી જ્યારે તે લગ્નનો વરઘોડો લઈને ન આવ્યો ત્યારે મારા મનમાં એક આશા જાગી. મેં તારી બધી વાતો માની છે, છતાં તે મારો પ્રેમ જોયો નહીં. પછી મને તેના વિશે આવી વાતો સાંભળીને ખૂબ જ વિચિત્ર લાગ્યું, કારણ કે મોહિત પણ મને આવું જ કહેતો હતો, છતાં તે મને છોડીને ચાલ્યો ગયો. પછી તેમણે મારા હાથ મારા હાથ પર રાખ્યા અને તે જોરથી બૂમો પાડવા લાગ્યો. મારી સાથે આ બધું શું થઈ રહ્યું છે? ગમે તે હોય, રવિ ફક્ત 18 વર્ષનો છે. તે હજુ કોલેજ ગયો પણ નહોતો, તો પછી તે મારા વિશે આવી વાતો કેવી રીતે વિચારી શકે છે? મને લાગતું હતું કે તે મને એક શિક્ષક તરીકે માન આપે છે, પણ જો મને ખબર હોત કે તેના મનમાં આવા ગંદા વિચારો છે તો હું તેને ક્યારેય ભેટ ન આપત. હું સમજી શકતી ન હતી કે મારા હૃદયનો ભાર હળવો કરવા માટે હું કોની સાથે વાત કરું, કારણ કે બધા મને છોડીને ચાલ્યા ગયા હતા. પછી હું મારા રૂમમાં ગઈ અને મેં મારી જાતને રૂમમાં બંધ કરી દીધી. હવે રાત થઈ ગઈ હતી અને મને ભૂખ પણ લાગી રહી હતી, કારણ કે મેં સવારથી કંઈ ખાધું જ નહોતું. સવિતા આંટી મને જમવા માટે એક બે વાર દરવાજો ખખડાવતી આવી. મેં કોઈ જવાબ આપ્યો નહીં. પછી મેં ચાવીથી દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો. પછી મેં જોયું કે રવિ અંદર આવ્યો છે. પછી મેં ઝડપથી મારો ચહેરો છુપાવી દીધો.
પછી તે આવીને મારી પાસે બેઠો અને મારા ખભા પર હાથ મૂક્યો. મેં હાથ હટાવી લીધો. પછી તેણે મને કહ્યું, મારો હાથ આ રીતે ન હટાવો. હું તમને પ્રેમ કરું છું અને આ સંબંધને મારા હૃદયથી જાળવી રાખવા માગું છું. હું મારી જાતને એક સારો પતિ સાબિત કરવા માગું છું. પછી રવિની વાત સાંભળીને મને ખૂબ ગુસ્સો આવ્યો. મેં તેને કઠોર અવાજમાં કહ્યું, અહીંથી ચાલ્યા જાઓ. પણ તે ત્યાં જ બેઠો રહ્યો અને નોકરને જમવાનું લાવવાનું કહ્યું. પછી 5 મિનિટ પછી નોકર જમવાનું લઈને આવ્યો. રવિએ જમવાનું મારા મોં સામે મૂક્યું, પણ મેં મારું મોં ફેરવી લીધું. મારું આ કૃત્ય જોઈને રવિએ મને શાંતિથી જમવા માટે કહ્યું.
પછી તેનો અવાજ અચાનક કઠોર થઈ ગયો. તેનો અવાજ સાંભળીને
હું એની તરફ જોવા લાગી. પછી તેના આંખમાં કંઈક અલગ જ હતું અને આ બધું જોઈને મને ખૂબ જ ડર લાગવા લાગ્યો. તેથી જ હું શાંતિથી જમવા લાગી. ખોરાકના નાના નાના ટુકડા બનાવીને તે મારા મોંમાં મૂકી રહ્યો હતો અને હું કંઈ પણ બોલ્યા વગર તે બધું સહન કરતી હતી અને ખાઈ રહી હતી. હવે હું તેની સામે કંઈ પણ બોલી શકી નહીં. મને નથી ખબર કે મેં પોતે કેવી રીતે વાત સમજી. હવે અમારું રોજિંદુ જીવન આ રીતે ચાલવા લાગ્યું. અમે થોડી થોડી વાતો કરવા લાગ્યા. આમ કરતાં કરતાં એક દિવસ રાત્રે વાતાવરણ થોડું બદલાઈ ગયું, કારણ કે રવિ મારી ખૂબ નજીક આવવા લાગ્યો. પછી મેં તેને કહ્યું, રવિ, મને એક વાત કહે. છેવટે જો આપણા બાળકો હોય તો શું તું તેમનો ખર્ચ ઉઠાવી શકશે? શું તું તેમને જાતે ઉછેરી શકશે? જો તું તેમને ઉછેરી શકતો નથી તો કૃપા કરીને અહીંથી ચાલ્યો જા. હું રવિને એ વાતનો અહેસાસ કરાવવા માંગતી હતી કે લગ્ન કરીને બધું પ્રાપ્ત નથી થતું. તેણે પોતાની જવાબદારીઓ સમજવી પડશે, કારણ કે તમને જીવનમાં બધું મળતું નથી. એટલા માટે હું ઈચ્છતી હતી કે તે તેની ક્ષમતાથી બધું પ્રાપ્ત કરે અને હું રવિને એક સફળ વ્યક્તિ તરીકે જોવા માંગતી હતી. એટલા માટે હું જો કે રવિ મારા શબ્દોથી ખૂબ જ ભાંગી પડ્યો. તેથી જ કંઈ પણ બોલ્યા વિના તેણે જોરથી દરવાજો બંધ કર્યો અને રૂમની બહાર નીકળી ગયો. તે પછી તેણે મારી સાથે વાત કરવાનું બિલકુલ બંધ કરી દીધું. આ જોકે મારા માટે સારું જ થયું કે હવે રવિ તેના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યો હતો, કારણ કે હવે તેણે તેના મિત્રોને પણ મળવાનું ઓછું કરી દીધું હતું. એ પછી એક અઠવાડિયું વીતી ગયું, પણ રવિએ મને એક પણ શબ્દ ન કહ્યું. પછી એક દિવસ મને સવિતા આંટી પાસેથી ખબર પડી કે રવિ તે તેના અભ્યાસ માટે યુકે જઈ રહ્યો હતો. મને આ બધું સાંભળીને ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું. દુઃખ એ વાતનું હતું કે તે નાની નાની વાતો પણ મારી સાથે શેર કરતો હતો, બધી વાતો મને કહેતો હતો, પણ આ વખતે તેણે મારાથી આટલી મોટી વાત છુપાવી.
મને લાગ્યું કે કદાચ આંટી મારી સાથે મજાક કરી રહ્યા હશે. તે મારા વગર રહી શકશે નહીં. તે કેવી રીતે જઈ શકે? તેથી મેં આંટીની વાતને ગંભીરતાથી ન લીધી. પણ પછી મેં રૂમમાં ત્યાં તેની ટિકિટ પણ વાંચી. રવિ પણ રૂમમાં કામ હોય ત્યારે જ આવતો હતો. તે તેના કપડાં બદલવા અને ફ્રેશ થવા આવતો હતો. હવે રવિ રૂમમાંથી ગયા પછી મને તેના વિશે વિચારીને ખૂબ જ વિચિત્ર લાગતું હતું. અચાનક મારા મનમાં તણાવ આવી ગયો. મને સમજાયું કે જ્યારે કોઈ તમને પ્રેમ કરે છે, તમારી સંભાળ રાખે છે અને પછી જો અચાનક જ તમારા જીવનમાંથી દૂર જાય છે ત્યારે તે કેટલું દુઃખ આપે છે. હું રવિ સાથે વાત કરી શકી નહીં અને તે રાત્રે મને ઊંઘ પણ ન આવી અને હું ન ઈચ્છવા હોવા છતાં રવિ વિશે વિચારી રહી હતી. પછી અચાનક હું દરવાજો ખુલવાનો અવાજ સાંભળીને પલંગ પરથી ઊભી થઈ. પછી રવિ રાત્રે 3 વાગ્યે રૂમમાં આવ્યો. તે કબાટ તરફ ગયો અને તે બાથરૂમ તરફ જઈ રહ્યો હતો. પછી હું તેની સામે જઈને ઊભી રહી. મેં તેને પૂછ્યું, મને ગમતું નથી કે તું મને અવગણી રહ્યો છે. તું આવું કેમ કરી રહ્યો છે? રવિ, શું તું ખરેખર વિદેશ જઈ રહ્યો છે? મારી વાત સાંભળીને રવિએ ખૂબ જ કડક અવાજમાં કહ્યું, હા, આ જ તું ઈચ્છતી હતી ને, ખરું ને? પછી હું પણ તેને રોકવા માંગતી હતી, પણ હું કંઈ સમજી શકી નહીં અને પછી તે વિદેશ ગયો. વિદેશ ગયા પછી તે અઠવાડિયામાં એકવાર ફોન કરતો હતો, પણ તે ફક્ત તેની માતા સાથે વાત કરતો હતો અને પછી ફોન ડિસ્કનેક્ટ કરી દેતો. ક્યારેક તે વિડીયો કોલ પણ કરતો અને તેની માતાને જોયા પછી તે ફરીથી કોલને ડિસ્કનેક્ટ કરી દેતો. હું ખૂબ જ રડવા લાગતી. હું આમ રડી રહી હતી અને મને સમજાતું નહોતું કે તે મારી સાથે આવું કેવી રીતે કરી શકે છે. તેને વિદેશ ગયાને 10 વર્ષ થઈ ગયા હતા, પણ તેણે એકવાર પણ મારી સાથે વાત કરી ન હતી અને હું અહીં ભારત પાગલની જેમ તેની રાહ જોતી હતી. હું આ બધું વિચારીને ખૂબ જ રડતી હતી. મને ખબર હતી કે તે મને પ્રેમ કરે છે. પછી વિચાર આવે છે કે રવિ કેવો નીકળ્યો? શું તેણે પણ મને છેતર્યો? શું હું બધાને હેરાન કરું છું? શું હું આટલી ખરાબ છું?
તે દિવસે મેં મારા આંસુઓને લૂછ્યા અને હવે મેં નક્કી કરી લીધું હતું કે હું ક્યારેય કોઈની રાહ નહીં જોઉં. હવે હું મારી જાતને મજબૂત બનાવવા માગતી હતી અને રવિ અહીંથી ગયા પછી મારે મારો બાકીનો અભ્યાસ પણ પૂર્ણ કરવાનો હતો અને હવે હું નોકરી કરવા માગતી હતી અને મારો બધો ખર્ચ જાતે ઉઠાવવા માગતી હતી.
તેથી મેં નક્કી કર્યું કે હવે હું કોઈ પાસેથી કોઈ અપેક્ષા નહીં રાખું અને રવિને કાયમ માટે છોડી દઈશ. આ વિચારીને અને રડતા રડતા તે રાત્રે ઘરનું વાતાવરણ બદલાઈ ગયું, કારણ કે બધા રવિ પાછા ફરવાના સમાચારથી ખૂબ જ ખુશ હતા અને સવિતા આંટી સાથે બધા દુઃખ હું ભૂલી ગઈ હતી. મારા મમ્મી પપ્પા પણ આવ્યા હતા. તે કહેતા હતા કે મારા જમાઈ પાછા ફરવાના અને તેની સફળતાથી અમે ખૂબ જ ખુશ છીએ. બીજા દિવસે સવારે રવિ ઘરે આવ્યો. પણ તેને મળવા માટે હું મારા રૂમમાંથી પરિવારને પણ મારી સાથે લઈ આવી હતી, જેમાં એક ખૂબ જ સુંદર છોકરી અને એક ખૂબ જ સુંદર છોકરો હતો. કદાચ તેમની માતા આવી ન હતી. આ બધી વાત નોકરાણીએ મને કહ્યું હતું, કારણ કે હજી હું મારા રૂમમાંથી બહાર આવી નહોતી. મેં મારી નોકરાણીને પૂછ્યું કે કોઈએ મારા વિશે પૂછ્યું કે નહીં?
તેણે નામાં માથું હલાવ્યું. હવે રાત્રિ ભોજનનો સમય થઈ ગયો હતો, પણ કોઈ મને બોલાવવા આવ્યું નહીં. તેથી હું પોતે જ ડાઇનિંગ ટેબલ પર ગઈ. હું ત્યાં ગઈ અને જોયું કે બધા એકબીજા સાથે વાતોમાં વ્યસ્ત હતા.
પછી મને જોઈને રવિએ ફક્ત મારા સ્વાસ્થ્ય વિશે પૂછ્યું અને આરામથી તે જમવાનું ખાવા લાગ્યો. આ બધું જોઈને મને રડવાનું પણ મન થયું, પણ મેં મારી જાતને કાબૂમાં રાખી. બાળકો પણ મને ઝેર જેવા લાગતા હતા. મેં અડધું જમવાનું ખાધું હતું અને રવિએ મને રોકી અને કહ્યું, તું જમવાનું પૂરું કરી અને પછી જઈશ. આપણે જમવાનું અપમાન ના કરવું જોઈએ. પછી મેં તેની અવગણના કરી અને મારા રૂમમાં ગઈ. તેની વાત સાંભળ્યા વિના એક નાની છોકરી મારા રૂમમાં આવી અને કહ્યું, મમ્મી, આ રીતે ખોરાક ફેંકવાથી ભગવાનને દુઃખ થાય છે. પછી તેણે તેનો નાનો હાથ મારા હાથ પર મૂક્યો અને મને તેની સાથે આવવાનું કહ્યું. મેં તેનો હાથ મારા હાથમાંથી છોડાવ્યો
અને કહ્યું કે તમે તમારા પપ્પા પાસે જાઓ, હું હવે નહીં ખાઉં. પણ તે મને તેની સાથે ખેંચવા માટે ઉતાવળમાં હતી. જ્યારે હું નીચે ગઈ ત્યારે બધા ત્યાં બેઠા હતા, પણ બધાએ જમવાનું પૂરું કરી લીધું હતું અને મારી પ્લેટ એવી જ રાખવામાં આવી હતી. હું મારી જગ્યાએ બેઠી અને ખાવા લાગી. પછી પણ તેણે મને કહ્યું, મને ખબર છે મેં ભૂલ કરી છે, પણ જ્યારે તું મારું અપમાન કરતી વખતે આ કહેતી હતી ત્યારે મને ખૂબ જ ખરાબ લાગ્યું. શું મેં તને હેરાન કર્યો? હું સ્વીકારું છું કે હું પૈસા કમાઈ શકતો ન હતો, પણ હું તારો પ્રેમ ઈચ્છતો હતો, પણ તું તો મને મૂર્ખ બનાવતી હતી.
આનાથી હું એકદમ ભાંગી પડ્યો હતો. તેથી મેં આ બધું કર્યું અને મને ખબર છે કે આ 10 વર્ષમાં તે પણ ઘણું સહન કર્યું છે. મેં તારા કરતાં વધુ સહન કર્યું છે, કારણ કે તું મને પ્રેમ કરતી નહોતી, પણ હું તારા પ્રેમમાં પાગલ હતો. અને આ મારા બાળકો નથી, આ મારા મિત્રના બાળકો છે. તેમના માતા પિતાનું કાર અકસ્માતમાં મૃત્યુ થયું ત્યારથી જ મારા આ મિત્રોના બાળકો મારી સાથે રહે છે. મેં તેમની બધી જવાબદારીઓ મારા ખભા પર લીધી છે. પછી રવિની વાત સાંભળીને મને વિશ્વાસ નહોતો આવતો. 10 વર્ષનું અંતર 10 મિનિટમાં કેવી રીતે સમાપ્ત થઈ શકે? તો મેં કહ્યું, તું મને ખોટું બોલી રહ્યો છે. મને ખબર છે કે થોડા દિવસોમાં તેમની માતા પણ અહીં આવશે અને તું મને છોડી દેશે. મારી વાત સાંભળીને રવિએ ખીચામાંથી પોતાનો મોબાઈલ કાઢ્યો અને મને તે બાળકોના માતા પિતાના ફોટા બતાવવા લાગ્યો. હું તેમને જોઈને ચોંકી ગઈ, કારણ કે ફોટામાં એક હસતું દંપતી હતું જે હવે આ દુનિયામાં નથી. રવિએ કહ્યું, નીતા, હું ખોટું નથી બોલી રહ્યો. આ બાળકો મારા મિત્ર રાહુલ અને તેની પત્ની માયાના છે. તેઓ 4 વર્ષ પહેલાં કાર અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. પછી તેની વાત સાંભળીને મારી આંખો ભરાઈ ગઈ, કારણ કે મેં ક્યારેય વિચાર્યું નહોતું કે રવિ આટલી મોટી જવાબદારી લઈ શકે. હું હંમેશા તેને બાળક માનતી હતી, પરંતુ તેણે મને ખોટી સાબિત કરી. હવે તેના માટે મારામાં જે ગુસ્સો અને ગેરસમજ હતી તે ધીમે ધીમે ઓગળવા લાગી. પછી મેં તેને કહ્યું, તે મને આ બધું પહેલાં કેમ ન કહ્યું? મને ગેરસમજ થઈ હતી. મને લાગ્યું કે તું પણ મોહિતની જેમ મને છોડી ગયો છે. આ સાંભળીને રવિએ મારા તરફ જોયું. પછી તેની આંખોમાં પણ આંસુ આવી ગયા અને તેણે કહ્યું, નીતા, મેં તને ક્યારેય છોડી નથી. હું આ રીતે વાત સાંભળીને મારું હૃદય પણ પીગળી ગયું. પછી મને સમજાયું કે મેં ક્યારેય રવિને સમજવાનો પ્રયાસ જ કર્યો નથી. તે મારા માટે ઘણું બધું કરી રહ્યો હતો અને હું તેને ત્યારે પણ ગલત સમજતી હતી. રવિ, મને માફ કરી દે, મેં તને ખૂબ હેરાન કર્યો. હવે મને એ પણ સમજાયું છે કે પ્રેમ ફક્ત સાથે રહેવા વિશે નથી, પણ એકબીજાને સમજવા અને માન આપવા વિશે છે. હું વિદેશ કેમ ગયો? કારણ કે હું તને બતાવવા માંગતો હતો કે હું તારા માટે લાયક બની શકું છું. મેં તે કર્યું. મેં મારો અભ્યાસ પણ પૂર્ણ કર્યો, સારી નોકરી મેળવી અને આ બાળકોની પણ જવાબદારી લીધી. પણ તારો પ્રેમ હંમેશા મારા માટે સૌથી કિંમતી રહ્યો છે. હું જાણું છું કે મેં તને ઘણું દુઃખ આપ્યું છે, પણ હું ઈચ્છું છું કે હવે આપણે એક નવી શરૂઆત કરીએ. પછી રવિએ હળવેથી મારો હાથ પકડીને કહ્યું, શું તું મને એક તક આપીશ? હું વચન આપું છું કે હું તને ક્યારેય દુઃખી નહીં કરું.
પછી મેં તેની આંખોમાં જોયું અને તેણે મારામાં એ જ સત્ય જોયું જે મેં પહેલા દિવસે જોયું હતું. પછી હું હળવું હસી અને તે પણ હસ્યો. તે પછી અમે બંને બાળકો સાથે સમય વિતાવવાનું શરૂ કર્યું. હવે તેઓ મારા માટે પરિવારનો ભાગ બની ગયા હતા. રવિએ મને કહ્યું કે તે ભારતમાં એક શાળા ખોલવા માંગે છે, જેથી ગરીબ બાળકોને પણ સારું શિક્ષણ મળી શકે. પછી મેં તેની સાથે જોડાવાનું નક્કી કર્યું, કારણ કે મેં પણ તે સમયે મારી નોકરી શરૂ કરી હતી અને અમે બંનેએ સાથે નવું જીવન શરૂ કરવાની પણ યોજના બનાવી હતી. આ સમય સાથે મારા હૃદયમાં રહેલી બધી પીડા અને ગેરસમજનો અંત આવ્યો. ત્યારથી મને સમજાયું કે પ્રેમ અને વિશ્વાસ વિના કોઈ પણ સંબંધ પૂર્ણ થતો નથી. રવિએ મને બતાવ્યું કે તે માત્ર એક સારો વ્યક્તિ જ નથી, પણ એક જવાબદાર અને પ્રેમાળ પતિ પણ છે. અમારું જીવન ખુશીઓથી ભરેલું હતું. તે બાળકોનું હાસ્ય, આદતનો સાથે અને એકબીજા માટેનો અમારો પ્રેમ તે મારા માટે સૌથી કિંમતી ખજાનો બની ગયો. અને આ રીતે મારી વાર્તા, જે દુઃખ અને ગેરસમજથી શરૂ થઈ હતી, તેનો અંત એક સુંદર અને સુખદ અંત સાથે થયો. જીવનમાં દરેક મુશ્કેલીનો સામનો કરવાની હિંમત હોવી જોઈએ અને સાચો પ્રેમ હંમેશા તેનો માર્ગ શોધે છે. તો મિત્રો, મને આશા છે કે આ વાર્તા તમારા હૃદયને સ્પર્શી ગઈ હશે. જો તમને તે ગમી હોય તો ચેનલને લાઇક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણે ફરી એક નવી વાર્તા સાથે મળીશું. આભાર.